બે મિનિટની વાર્તા. તો આજે વાત કરશું આપણે ગુંદલાવની. ગુંદલાવ નામ કેવી રીતના પડ્યું? તો સો વર્ષ પહેલાં છે ને બે ત્રણ જણમાં રેસ લાગેલી હતી કે ગામનું સરપંચ કોણ બનવાનું. તો પછી ગામવાળાએ ડિસાઇડ કર્યું કે જેના ખેતરમાં વધારે ઘઉં ઉગશે તે ગામનો સરપંચ બનશે. તો પછી ત્રણેય જણ મહેનત કરવા લાગ્યા, બહુ મહેનત કરી, પછી બધાએ ઘઉં ઉગાવ્યા. પછી એકના એકના ખેતરમાં એંસી ગુણ ઉગી, એકના ખેતરમાં નેવું ગુણ ઉગી. પેલો એંસીવાળો તો નીકળી જ ગયો. એકના ખેતરમાં નેવું ગુણ ઉગી ને એકના ખેતરમાં બી નેવું જ ગુણ ઉગી. એટલે ત્રણમાંથી બે જણના ખેતરમાં નેવું ગુણ ઉગી. પછી પેલો પેલો વિચારમાં પડી ગયો, એ મારામાં બી નેવું ગુણ ને પેલામાં બી એ નેવું ગુણ. તો પછી પેલા લોકોએ ગામવાળાએ કીધું કે આ તો ભાઈ ટાઈ થઈ ગઈ, બંનેના ખેતરમાં સરખી જ ગુણ આવી ઘઉંની, તો પેલામાં બી નેવું ને પેલામાં બી નેવું, એટલે બંનેની ટાઈ થઈ ગઈ. તો પછી પેલા લોકો પેલાને એકને વિચાર આવ્યો, અરે નેવું નહીં, મેં તો એકાણું ગણેલી એમ કે આ નેવું કેવી રીતના થઈ ગઈ? પછી એને યાદ આવ્યું કે હા, એક ગુણ તો એની ઘેરે જ ઉઠી. પછી એ જોર જોરથી બૂમ પાડવા લાગ્યો એના છોકરાને, એ પેલી ગુણ લાવ, પેલી ગુણ લાવ, પેલી એક જે ગુણ આપણે ઘેરમાં મૂકેલી પાછલા બાયણે તે ગુણ લાવ, તે ગુણ લાવ એમ કરીને. હા, પછી એનો છોકરો છે ને દોડતો દોડતો આવ્યો ગુણ ગુણ લઈને. હા, પછી પેલો પેલો બોર્ડ, એ પેલી ગુણ લાવ, પેલી ગુણ લાવ. તો પછી એની ગુણ થઈ ગઈ એકાણું ને પેલાની નેવું, એટલે પેલો એકાણું વાળો જીતી ગયો. પછી એ ગામનો સરપંચ બની ગયો. તો એવી રીતના પેલા એ ગામનું નામ આવેલું ગુંદલાવ. એટલે પેલો ગુંદલાવ લઈ આવ્યો, ગુણ લઈ આવ્યો ને એટલેથી જીતી ગયો, ત્યારથી એ ગામનું નામ ગુંદલાવ.
अबे साले।
તો હવે બીજા ગામની સ્ટોરી સાંભળવાના હોય કમેન્ટ કરો.